નમસ્કાર દર્શક મિત્રો, હું દીપ્તિ વ્યાસ ગુજરાત સટ્ટા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાસદ મહિલા ઉન્નતિ ગ્રુપ દ્વારા ભવ્ય વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. 23 માર્ચના રોજ મહિલા દિવસની ઉજવણીના ઉપલક્ષમાં પ્રમુખ મીનાબેન પટેલ અને વડોદરાના ઔશમ ક્લબના પ્રમુખ પૂજા શાહના સહયોગથી આ ભવ્ય વાનગી સ્પર્ધાનું આયોજન વાસદ બ્રહ્માકુમારીના કેન્દ્રના હોલમાં કરવામાં આવ્યું હતું, જેમાં 50થી વધુ સ્ત્રીઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. સ્પર્ધાના નિર્ણાયક હિરલ પંડ્યા અને મીના પટેલ રહ્યા હતા. પૂજા શાહે પોતાની અલગ છટાથી હાઉસીની રમત રમાડીને બધાના મન જીતી લીધા. બધાને ખૂબ જ સરસ ભેટ અને ઇનામો આપવામાં આવ્યા. આ કાર્યક્રમની શોભા વધારવા વડોદરાથી બ્રહ્માકુમારી તરલિકાજી, વર્ષાજી, અમદાવાદથી ડૉક્ટર મમતાજી, આણંદના ધારાસભ્ય શ્રીમતી દીપાલીજી અને વાસદના બ્રહ્માકુમારીના દીપાજી અને પ્રીતિજી હાજર રહ્યા હતા. ખૂબ જ સરસ રીતે બહેનોએ ડુંગળી લસણ વગરની વાનગીઓ તૈયાર કરી હતી. બધા મહેમાનોને શાલ અને ટ્રોફી, પુષ્પગુચ્છથી વધાવ્યા હતા. બધા વિજેતાઓને સરસ ઇનામ આપવામાં આવ્યા હતા. બધા ભાગ લેનારાઓ માટે સ્પોન્સર્સ તરફથી ભેટ આપવામાં આવી હતી. આ પ્રોગ્રામનો ઉદ્દેશ મહિલાઓમાં કંઈ કરી બતાવવાની ઝુંબેશને જગાડવાની અને વિકાસ કરવાની હતી.
ઓરિજિનલ મેંગોનું પુડિંગ છે.
અચ્છા, મેંગોનું પુડિંગ.
મેંગો પણ રિયલ મેંગો છે.
ઓકે.
છે બી રિયલ મેંગો.
આ રાગીના લાડુ. આ શું છે? આ શું છે? આલુ કટોરી ચાટ.
કેવી છે તૈયારી બધાની?
હિંમત કરી ને આવવાની.
ચાલશે ભાઈ, લઈ લે.
દાલ બાટી.
28 છે ને, એનું પેપર આવશે અહીંયા. 26 ઓલી બાજુ.
Three, hip hip hooray! Hip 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 hip! વાસદ મહિલા ઉન્નતિ ગ્રુપ જબરદસ્ત! વાસદ મહિલા ઉન્નતિ ગ્રુપ જબરદસ્ત! જિંદાબાદ! નેક્સ્ટ પ્રોગ્રામ કરીશું ને? યસ.